નમસ્તે ખેડૂત મિત્રો, આજે 15 ડિસેમ્બર 2023ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો સૌપ્રથમ શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. ચણા 1020થી 1117 રૂપિયા, અડદ 1350થી 1832 રૂપિયા, સોયાબીન 850થી 951 રૂપિયા, જુવાર 725થી 935 રૂપિયા, બાજરી 400થી 493 રૂપિયા, તલ સફેદ 2650થી 2830 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 591, મગફળી ઝીણી 1250થી 1350 રૂપિયા, મગફળી 1300થી 1470 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ચણા 900થી 1135 રૂપિયા, અડદ 1400થી 1880 રૂપિયા, મગ 1350થી 1638 રૂપિયા, તુવેર 1700થી 2218 રૂપિયા, ધાણા 1200થી 1595 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 900થી 1004 રૂપિયા. ત્યારબાદ બાજરી આવે છે. બાજરીના 300 રૂપિયાથી ઊંચામાં ઊંચા ભાવ 512 રૂપિયા રહ્યા. તલકાળા 2628થી 2628, તલ સફેદ 2500થી 3000 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 608 રૂપિયા, ઘઉં લોકવન 480થી 564 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો 900થી 1332 રૂપિયા, મગફળી જીવીસ 1000થી 1414 રૂપિયા, કપાસ 1200 રૂપિયાથી 1406 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવતાલ વિશે જાણીએ આપણે તો સૌપ્રથમ આવે છે કલોજી 3230થી 3230 રૂપિયા, સિંગદાણા 1730થી 1805 રૂપિયા, જીરું 6100 રૂપિયાથી 6006થી 7500 રૂપિયા, રાયડો 990થી 1010 રૂપિયા, એરંડા 1100થી 1500, 1100થી 1155 રૂપિયા, ચણા 910થી 1130 રૂપિયા, રસકા બીજ 3000થી 3800 રૂપિયા, મેથી 1000થી 1250 રૂપિયા, અડદ 1550થી 1900 રૂપિયા, મગ 1450થી 2100 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1605થી 2155 રૂપિયા, ધાણા 1125થી 1535 રૂપિયા, અજમો 1821થી 2301 રૂપિયો. સોયાબીનની વાત કરીએ તો 915થી 949 રૂપિયા, જુવાર 900થી 1166, લસણ 2200થી 3700 રૂપિયા, વરિયાળી 1714થી 1714, મરસા ચૂકા 1700થી 3900 રૂપિયા, તલ કાળા 2800થી 3224 રૂપિયા, તલ સફેદ 2700થી 3260 રૂપિયા, ઘઉં ટુકડા 516થી 600 રૂપિયા, ઘઉં લોકવન 503થી 557 રૂપિયા, મગફળી ઝીણી 1140થી 1335 રૂપિયા, મગફળી જીવીસ 1120થી 1470 રૂપિયા અને કપાસની વાત કરીએ તો 1170થી 1490 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ગોંડલમાં સૌપ્રથમ કલોજી 500થી 3171 રૂપિયા, જીરું 4401થી 7326, રાયડો 501થી 991 રૂપિયા, એરંડા 821થી 1136 રૂપિયા, ચણા 976થી 1171 રૂપિયા, અડદ 400થી 1811 રૂપિયા, મગ 300થી 1841 રૂપિયા. ડુંગળી સફેદની વાત કરીએ તો 201થી 371 રૂપિયા, તુવેર 711થી 2151 રૂપિયા, ધાણા 1000થી 1611 રૂપિયા, સોયાબીન 801થી 976 રૂપિયા, તલ સફેદ 2500થી 3381 રૂપિયા, ઘઉં ટુકડા 522થી 700 રૂપિયા, ઘઉં લોકવન 510થી 604 રૂપિયા, મગફળી ઝીણી 901થી 1436 રૂપિયા, મગફળી 801થી 1461 રૂપિયા. વાત કરી લઈએ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે. ચણા 740થી 1162 રૂપિયા, અડદ 1645થી 1769 રૂપિયા, તુવેર 1525થી 1931 રૂપિયા, ધાણા 1375થી 1422 રૂપિયા, સોયાબીન 815થી 938 રૂપિયા, તલ સફેદ 2500થી 3330 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 600 રૂપિયા, ઘઉં લોકવન 451થી 585 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1285 રૂપિયા, મગફળી 1090થી 1515 રૂપિયા અને કપાસ 992થી 1481 રૂપિયા. હવે વાત કરી લઈએ જામનગર માર્કેટ યાર્ડની, તો સૌ પ્રથમ આવે છે જીરું 7170થી 7415, રાયડો 935થી 1010 રૂપિયા, એરંડા 1000થી 1139 રૂપિયા, ચણા 900થી 1175, અડદ 1370થી 1825 રૂપિયા, ધાણા 1230થી 1415 રૂપિયા. અજમાની વાત કરીએ તો 2500થી 4170 રૂપિયા, લસણ 1600થી 3445, મરસા ચૂકા 1510થી 3800 રૂપિયા, બાજરી 430થી 545 રૂપિયા, ઘઉં ટુકડા 455થી 590 રૂપિયા, મગફળી ઝીણી 1200થી 1600 રૂપિયા, મગફળી 1150થી 1340 રૂપિયા અને કપાસ 800થી 1460 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા.